મહાપુરુષો કહે છે કે દરેકના જીવનમાં સંગીત તો છે જ, કારણ કે સ્વર પેટી દ્વારા જ આપણે અવાજ કાઢી શકીએ, બોલી શકીએ છીએ. અને લય એ દરેકના જીવનમાં છે. હે હા, લય ન હોય તો, સમ ન હોય તો, તો ધડા વગરનું બધું હાલે. હે હા, સમજાય છે ને? સમજ્યા તમે? બોલો તો જય સિયારામ. હે હવે આપણે આપણે જય બોલાવીએ, ગિરિરાજ ધરણ કી જય. એ જયની જગ્યા છે. હે હા, અમિતભાઈ જય બોલાવવો જોઈએ. જો લઈ ન હોય તો શું થાય?
કૃષ્ણ કનૈયાલાલ
જય. હે કેવું કેવું થાય? હે ધડા વગરનું. હે જો જીવનમાં લય ન હોય, જો જીવનમાં સમ ન હોય, જો તાલ ન હોય તો પછી આવું થાય, ધડા વગરનું. હે હા, લય જીવનમાં બહુ જરૂરી છે. હે હા, સમય નથી, મારે રાસ પંચાધ્યાય અત્યારે લઈ લેવું છે આ પંદર મિનિટમાં, પણ હું કહી દઉં એક પ્રસંગ. પૂજ્ય બાપુને એરપોર્ટ મૂકવા જતા હતા અને મુંબઈથી પૂજ્ય બાપુના એક મિત્ર સાથે આવ્યા. હા, અને કે કે બાપુ, હા, અમારા ગુરુ એવા સુંદર છે, એવા એવું એવા જ્ઞાની છે, એણે અમને એમ કીધું કે જીવનમાં નો રિસ્ટ્રિક્શન, બંધન ન હોવું જોઈએ. હા, બાપુ કે બરાબર છે. હા, અને મુંબઈનો ટ્રાફિક એ તો આપણે જાણીએ. હે હા, પેલા ભાઈ કે રિસ્ટ્રિક્શન ન હોવું જોઈએ, બંધન ન હોવું જોઈએ, you may live your life. હા, તમે તમારી જિંદગી જીવો, કોઈ બંધન નથી, કોઈ રિસ્ટ્રિક્શન નથી. હા, આનંદમાં જીવો, આનંદ સ્વરૂપ ભગવાન છે. આ વિદ્વાન હતો, જ્ઞાની હતો. હે હા, બાપુ કે એ સાચું. હા, અને રેડ લાઇટ થઈને તે ફાળ દઈને બ્રેક મારી. હે એટલે બાપુ કે, હા, બાપુ પછી મને કહે કે આવું કેવું નહોતું પણ સારું બોલાઈ ગયું. હા, કે no restriction, then why why are you stopping, go ahead. હા, રિસ્ટ્રિક્શન બંધન ન હોવા જોઈએ, તું ઊભો શું કરવા રહ્યો, જવા દે. હે સમજજો કે બંધન જીવનમાં જીવનને ઉપાધિ સ્વરૂપ બનાવવા માટે નથી, જીવનને વ્યવસ્થા આપીને સુરૂપ બનાવવા માટે બંધન છે. હે આ નિયમ કાંઈ આપણને હેરાન કરવા માટે નથી. હે આ ટ્રાફિક નિયમ છે, આ ભારતમાં તો બધા બહુ સરસ રીતે પાલન કરે. હે આ ટ્રાફિક નિયમો છે, હા, એ એ કાંઈ આપણને હેરાન કરવા નથી.
આપણા જીવનમાં આપણને સરળ રે આપણી વ્યવસ્થા માટે છે. બાકી સરકારને શું ફેર પડે ભાઈ? હે, આટલી બધી જગ્યાએ રેડ લાઇટ ને ગ્રીન લાઇટ ને ઓરેન્જ લાઇટ નાખે ને આ પોલીસવાળાને ઊભા રાખવાના, એના પગાર કરવાના, કેટલો ખર્ચો કરવાનો, હે? પણ એ આપણા માટે છે, આપણી વ્યવસ્થા, આપણા જીવનને સરળ બનાવવા. એમ આ ભક્તિ કરવાની, માળા કરવાની, જપ કરવાના, કથા વાંચવાની, કથા સાંભળવાની, હે, એ આપણા જીવનને સરળ બનાવવા છે કે તું ગમે ત્યાં ભાગે છો ને, હા, સુખને ગોતવા ક્યાંય નથી, તારી અંદર બિરાજમાન છે.